Hello friend, good morning and જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારા એક નવા બ્લોગમાં. તો આજે આપણે બ્લોગની શરૂઆત થાય છે દસ ને દસ મિનિટે. તો અહીંયા ભાત બફાઈ ગયા છે, દાળ પણ બફાઈ ગયા છે અને આજે બુધવાર છે. તો બુધવારે રજા હોય તો માણસો કેવા હોય? આપણે તો બુધવાર હોય કે રવિવાર હોય, ત્રણસો ને પાસઠ દિવસ ચાલુ જ હોય. જ્યારે બીમાર હોય ત્યારે રજા હોય, બાકી તો આપણને રજા મળતી નથી, બરોબર? તો અત્યારે મારે બનાવવાનું છે દૂધી ચણા દાળનું શાક, પણ આપણી પાસે દૂધી એક જ છે એટલે લેવા જવાનું છે માર્કેટ. એટલે રસોઈ પણ કરો, માર્કેટ પણ જાઓ, લાવો પણ ને બનાવો પણ, બરોબર? તો પહેલાં જઈ આવે આપણે માર્કેટ ને લઈ આવે દૂધી. તો ચાલો સીધા જઈએ માર્કેટ આપણે. અત્યારે ગયા હતા માર્કેટ, તો માર્કેટથી આવી ગયા અને ટમેટા ઝાઝા બધા ટમેટા ટમેટા ઉચકી આવ્યા, કેમ કે અત્યારે ટમેટા સસ્તા છે એટલે. ચાલો શાકભાજી લઈને આવી ગયા. હવે શાકભાજીને રસોડામાં મૂકી દઈશું. લેવા ગયા હતા એક વસ્તુ અને લઈ આવ્યા આપણે ઝાઝી બધી વસ્તુ. હું લેવા ગઈ હતી દૂધી જ ફક્ત, અને જીજી મને હાથમાં આવી ગયો એ હું લઈ આવી. તો ટમેટા તો જુઓ તો કેટલા ટમેટા હું લઈ આવી છું, બરોબર? અહીંયા હવે આપણું જમવાનું બધું બની ગયું છે, જોઈ શકો છો. ટિફિનવાળા છોકરાઓ પણ આવી ગયા છે. એ મોટો દે ને મોટો. અહીંયા આપણે હવે ટિફિન ભરી રહ્યા છે. હા, એ હાલો ફ્રેન્ડ્સ, તો વાગી ગયા છે ત્રણ ને અમે લોકો તૈયાર થઈને જઈ રહ્યા છે ધર્મેન્દ્ર રોડ ઉપર લગ્નની ખરીદી કરવા. કોના લગ્નની ખરીદી કરવા જઈ રહ્યા ને એ તો વિડીયો છેલ્લે સુધી જુઓ તો એ ખબર પડે, બરાબર? તો ચાલો મળીએ સીધા ધર્મેન્દ્ર રોડ ઉપર. લોકો આવી ગયા છે ધર્મેન્દ્ર રોડ ઉપર લગ્નની શોપિંગ કરવા માટે. જોઈ રહ્યા છે કઈ બાજુ ચોલી વેચાય છે, કેમ કે મારે લેવાની છે ચોલી એટલા માટે. ચાલો આગળ જોઈએ, બે ત્રણ જગ્યા પર વેચાય છે. ખરીદી માટે આવ્યા છે હું ને હું ને રાજુ ને આ છોકરો. અત્યારે થોડોક તડકો છે એટલે અત્યારે માણસો નથી, લગનગાળો છે એટલે થોડા ઘણા ફરી રહ્યા છે. જોઈએ અમને ચોલી ક્યાં મળશે, કેમ કે આજે રવિવાર નથી ને, રવિવાર સરસ ભરાય છે અહીંયા ધર્મેન્દ્ર રોડ ઉપર. આજે રવિવાર નથી તો પણ મળી જાય તો ઠીક, જોઈએ બાકી.
બારસો રૂપિયાની પેર છે ચોલી. જોઈએ હવે. તો અહીંયા પર્સ વેચાઈ રહ્યા છે, મોજડી છે, લેગીસ છે, આ બાજુ પણ છે. હજુ એકવાર અમે ચક્કર મારી લઈએ આગળ, પછી જોઈએ. સરસ મજાના કપડાં મળે છે અહીંયા પણ. અહીંયા બધે નીચે પર્સ ને એવું બધું વેચાય છે, પણ અત્યારે તો કાંઈ લેવાનું છે નથી, કેમ કે આપણે ગામડે જવાનું નથી. આપણે લેવા આવ્યા છે ચોલી, તો એ પહેલા ગોતીએ. લગનગાળો ચાલે એટલે સરસ મજાના ચૂડલા પણ આવી ગયા છે. અને આ જોઈ શકો છો તમે, અત્યારે લગનગાળો ચાલે ને એટલા માટે તો તમને જોવે એવી ચોલી. રવિવાર હોય ને તો સરસ મજાની મળી જાય. અત્યારે દુકાનો બપોર વચારે બંધ હોય ને અમે લોકો આવ્યા છે બપોર વચારે, એટલે અડધી દુકાનો બંધ છે અત્યારે. આ જોઈ લો કેટલા સરસ મજાના ચૂડલા આવ્યા છે. છેલ્લે સુધી ચક્કર મારીએ, જોઈએ ગમે એ તો એ આપણે ખરીદી કરશું. બરાબર, તમને હું બતાવું છેલ્લે સુધી. એકવાર છે ને બધે જોઈ લેવાય પછી લેવાય એમ સમજ પડી તમને? પેલા જોઈ લેવાનું હોય, પછી એમ લાગે કે અહીંથી લેવાનું હોય તો ત્યાંથી લેવાય એમ. ચલો દેખતે હે આગળ.
અહીંયા જો હજાર રૂપિયાનો.
હા,
અહીંયા અહીંયા આગળ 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 આ આ નવસો નવ્વાણું.
તો કુર્તી ને એવું બધું છે.
પૂછી તો ભલે, બાકી તો હવે તો મળવાનું છે.
તો અહીંયા હવે આ સોડા પીવા ઊભા છીએ. થોડુંક ફર્યા એમાં તો બસ લીંબુ શરબત, અહીંયા લીંબુ શરબત પીવા ઊભા રહ્યા. આ દુકાને લીંબુ શરબત પી લે પેલા. તો આ રાજુની સોડા આવી ગઈ અને આપણે લીંબુ શરબત નમસ્વીની કે અજયની.
એક ચોકલેટ નક્કી કરી દે.
આ આપણે લીંબુ શરબત આવી ગઈ, હવે આપણે પી લઈશું. લ્યો તમે બી પીઓ.
તો અહીંયા નમસ્વી ચોકલેટ લચ્છી પીએ, પહેલી વાર પીધી ને? તો નમસ્વીએ પહેલી વાર ચોકલેટ લચ્છી પીધી. કેવી છે નમો?
ગોલા.
નમસ્વીને ગોલા જેવી લાગે.
હજી બે સાદી બનાવો.
ચાલો હવે આ ગલીમાં વળ્યા. હવે આ લોકોને કઈ બાજુ લેવા હે કપડાં ખબર નથી. તો આ બધું જેન્ટ્સની વસ્તુ મળે, લેડીઝ બી મળે પણ લેડીઝનું ઓછું મળે, જેન્ટ્સનું આ ગલીઓમાં વધારે મળે. અત્યારે લગન ગાળો છે ને એટલા માટે જોઈ શકો છો. પણ આ બાજુ જેન્ટ્સનું હોય ને વધારે, એટલે આ બાજુ જેન્ટ્સ વધારે હોય, છોકરાઓ. હા, અહીંયા મળી જશે. હા જાઓ અહીંયા ઓછા. તો અત્યારે લગન ગાળો છે એટલે એક નંબર કપડાં આવ્યા છે, જોઈ લ્યો તમે. લગન ગાળો હોય, દિવાળી હોય, આમ તો આ રોડ ઉપર હોય જ છે, પણ અત્યારે કેવું કે સિઝન ચાલે ને લગ્નની, એટલા માટે બધે એકદમ બ્રાન્ડેડ કપડાં આવ્યા છે. જેને જેને લેવા હોય એ આવી જાજો ધર્મેન્દ્ર રોડ ઉપર. અત્યારે હવે અમે લોકો બજારમાંથી ખરીદી કરીને આવી ગયા, લગ્નની ખરીદી કરીને, બરોબર. ધર્મેન્દ્ર રોડ પર ખરીદી કરવા ગયા હતા. એમાં નથી, એક ભાઈ છે, એમને લગ્નમાં જવાનું છે, એમની ઘરવાળી હાટું આવો ઘાઘરો ચોલી લેવો હતો, તો એની ખરીદી કરવા અમે ગયા હતા, બરોબર. તો એ લઈ આવ્યા છે. એમને કપડાં ને એવું બધું લેવાનું હતું, તો એ બધી લઈ આવ્યા અમે લોકો, તો એ ખરીદી કરવા ગયા હતા. આ જોઈ લ્યો, આમના હાડી હે, તો એની લગ્નની તૈયારી ચાલે. આ એમના કપડાં, આ એમની ઘરવાળીના બધાના મેચિંગ મેચિંગ કપડાં. હમ આ એમની બધાના મેચિંગ મેચિંગ, બધાના મેચિંગ મેચિંગ કપડાં લઈ આવ્યા છે. આ બધા ખરીદી કરવા ગયા હતા, પણ એમાંથી આ અજયભાઈએ લીધું. કેટલાની થયું આ?
છ હજાર.
છ હજાર રૂપિયા. એક બે ત્રણ ને ચાર જોડીમાં બિચારાને છ હજાર રૂપિયા પૂરા થઈ ગયા. તો બિચારો જ કહેવાય ને, આખો મહિનો કામ કરે તો અહીંયા, બરાબર ને અજય? હે, અડધા મહિનાનો પગાર ગયો ને, પંદર દીનો પગાર કહેવાય ને, હે?